કરોડો રૂપિયાના હીરા એક નાની અમથી ચબરકી ઉપર એની લેવડ દેવડ થતી હોય, વિશ્વાસનું વાતાવરણ તમને આખા દેશમાં ક્યાંય નહીં જોવા મળે, એ તમને અહીંયા સુરતમાં જોવા મળે છે. પોલ્યુશનની વાતનો નિકાલ પણ કરવામાં આવ્યો. સાથે સાથે સુરતનો જે વિકાસ થયો, સુરતની જે વ્યવસ્થા ઊભી થઈ, એની પણ વાત આપણે યાદ કરવી જોઈએ કે સુરત શહેરની અંદર આવનારા 50 વર્ષમાં જે રીતે પોપ્યુલેશન વધવાનું છે અને પોપ્યુલેશન સાથે જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે, આ ઇન્ડસ્ટ્રીને જરૂરિયાતને પૂર્ણ કરવા માટે સુરત સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આવનારા 50 વર્ષનું પ્લાનિંગ કરીને બરાજ બનાવીને આ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આખા દુનિયામાં નહીં, આખા દુનિયામાં આ એકમાત્ર શહેર એવું છે કે જેણે પાણીની 50 વર્ષનું આયોજન કર્યું છે. આ એક ખૂબ મોટું આયોજન કરી શકાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એના માટે આભાર માનીએ છીએ. મોદી સાહેબના વિઝનને કારણે સુરત મહાનગરપાલિકાનું એક બિલ્ડિંગ, જે એમનું સપનું હતું 55 માળનું બનાવવાનું, પણ એરપોર્ટ ઓથોરિટીએ મંજૂરી નહીં આપવાને કારણે આપણે 29 29 માળની બે બિલ્ડિંગ બનાવી. આખા દુનિયામાં જે મોદી સાહેબનું સપનું કે આખા દુનિયામાં મહાનગરપાલિકાનું ઓફિસ 29 માળનું હોય તો એકમાત્ર સુરતની અંદર હશે, એ તમામ ફેસિલિટી સાથે હશે. એટલે એની સાથેનું જે બીજું બિલ્ડિંગ છે એમાં પણ આખા ગુજરાત સરકારના તમામ જે મંત્રાલયો, જે અહીંયા ઓફિસો છે, એ તમામ ઓફિસોને એક જ બિલ્ડિંગમાં એક મિની સચિવાલય જેવું બનાવવાનું પણ આયોજન થયું છે. અને એ પણ આવનારા ઘણો સમય નહીં લાગે, કદાચ વર્ષ સવા વર્ષની અંદર આ ઓફિસ બિલ્ડિંગ બંને તૈયાર થઈને એ લોકાર્પણ થઈ જશે. એટલી સ્પીડમાં એ કામ ચાલે છે. એમાં પણ જે ફંડ આપણે આદરણીય મુખ્યમંત્રીશ્રી આપ્યું છે એના માટે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ડેવલપમેન્ટના કોઈ પણ પ્રોજેક્ટ હશે એની અંદર લોકોનો જે સહકાર મળે છે, મારે ઉલ્લેખ કરવો જોઈએ કે હમણાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કેચ the રેનનો જે એમનો રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ માટે ગુજરાતને મોડલ બનાવવાનું નક્કી કર્યું.